હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે વિજયવાણી સિરીઝમાં જોઈશું કે અત્યાર સુધી આપણે જોયા કે ઇકો, એસપી, બીઓના આઈએમપી એવા ક્વેશ્ચન્સ જોયા. આજે આપણે સ્ટેટ્સના આઈએમપી સમ્સ અને ક્વેશ્ચન્સ જોઈશું.
ઓકે, સો પાર્ટ વનમાં ફર્સ્ટ ચેપ્ટર છે તમારો ઇન્ડેક્સ નંબર. સો ઇન્ડેક્સ નંબરમાં બેઝિકલી ફાઇવ ફોર્મ્યુલાસ છે મેઇન જે તમારે લર્ન કરવાની રહેશે. પહેલાં તો છે fix base index number, change base index number, એના કન્વર્ઝનની, લાસ્પેયર, પાશેક અને ફિશર્સ ઇન્ડેક્સ નંબરની. Apart from that, short sums માટે તમારે ઇલસ્ટ્રેશન ટ્વેન્ટી ફોર એક છે જે તમે સોલ્વ કરી લ્યો તો ઓલમોસ્ટ બધી જ શોર્ટ ફોર્મ્યુલા આવી જશે.
એટલે કે આપણે જોવા જઈએ તો લાસ્પેયર, પાસે અને ફિશર અચલ આધારિત રીત અને પરંપરિત આધારિત રીતના છે એ તમારે સમ્સ કરી લેવા જોઈએ અને નાનકડા સમ્સ માટે ઉદાહરણ ચોવીસ છે એ એકવાર તમારે જોઈ લેવું જોઈએ.
તો આ બધા છે ને એ તમારા મોસ્ટ ઇમ્પોર્ટન્ટ સમ્સ છે જે તમે સોલ્વ કરી લેશો તો ઓલમોસ્ટ આ ચેપ્ટરના બધા જ ઇમ્પોર્ટન્ટ ટોપિક્સ કવર થઈ જશે. હવે વાત કરીએ તો સ્ટેટ્સમાં મેઇન પ્રોબ્લેમ તમારો આવતો હોય થિયરીમાં. સો ચેપ્ટર વનમાંથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન્સ જે થિયરીમાં પૂછી શકાય એ આ થ્રી છે.
હમ
First, why Fisher's index number is called ideal index number, characteristics of index number અને difference between F B I and C B I.
એટલે કે ફિશરનો સૂચકાંક શા માટે આદર્શ ગણવામાં આવે છે, સૂચકાંકના લક્ષણો જણાવો અને અચલ આધારિત અને પરંપરિત આધારિત રીત છે એના વચ્ચેનો તફાવત જણાવો. હવે નેક્સ્ટ છે તમારું ચેપ્ટર નંબર ટુ. હવે ચેપ્ટર નંબર ટુમાંથી તમને ટુ માર્કર, થ્રી માર્કર અને ફાઇવ માર્કરના સમ્સ કે ક્વેશ્ચન્સ છે એ આવતા હોય છે. તેમાં તમારી ત્રણ ટાઈપ્સ, ત્રણ મેથડ છે. એક તો સ્કેટર ડાયાગ્રામ મેથડ એટલે કે આલેખની રીત, બીજું છે સ્પિયરમેન રેન્ક કોરિલેશન એટલે કે ક્રમાંક સહસંબંધાંકની રીત અને લાસ્ટ છે કાર્લ પિયર્સન મેથડ એટલે કે કાર્લ કાર્લ પિયર્સન મેથડમાં છે તમને ફાઇવ માર્કરના સમ્સ છે એ મેજોરિટી એમાંથી પૂછાતા હોય છે.
આ સમ્સ તમે સોલ્વ કરી લો એટલે મોસ્ટલી તમારા બધા જ ઇમ્પોર્ટન્ટ ટોપિક્સ કવર થઈ જશે. ફાઇવ માર્કર સમ્સ આ ચેપ્ટરમાંથી આવે છે, જેમાં તમારે મેઇન થ્રી ફોર્મ્યુલાઝ લર્ન કરવાની રહેશે. એક એક્સ બાર વાય બારવાળી, એક્સ વાય અને યુવી વાળી મેથડ. અને થિયરી ક્વેશ્ચન્સ આ ચેપ્ટરમાંથી જોઈએ તો આ three most important theory question છે. First, properties of correlation coefficient, explain perfect positive, perfect negative, partial positive અને પાર્શિયલ નેગેટિવ, એ બધાના એક્ઝામ્પલ સાથે લર્ન કરી લેવા જોઈએ.
એટલે કે જોવા જઈએ તો સહસંબંધાંકના ગુણધર્મો લખો, સંપૂર્ણ ધન સહસંબંધ અને સંપૂર્ણ ઋણ સહસંબંધ સમજાવો ઉદાહરણ સહિત અને આંશિક અચલ, આંશિક સહસંબંધ અને આંશિક ઋણ સહસંબંધ છે એ સમજાવો.
થર્ડ ચેપ્ટર જે તમારું છે લિનિયર રિગ્રેશન. આ ચેપ્ટરમાં અગેઇન બે મેથડ છે, એક ગ્રાફિકલ મેથડ અને એક લીસ્ટ સ્ક્વેર મેથડ. અગેઇન આ ચેપ્ટરમાંથી તમારા ટુ માર્કર, થ્રી માર્કર અને ફાઇવ માર્કરના સમ્સ આવે છે. આ સમ્સ સોલ્વ કરી લો એટલે ઓલમોસ્ટ તમારા બધા જ ઇમ્પોર્ટન્ટ ટોપિક્સ કવર થઈ જશે.
બે મેથડ એટલે કે તમારી આલેખની રીત અને એક ન્યૂનતમ વર્ગોની રીત છે એના સમ્સ છે આમાંથી પૂછાતા હોય છે. એના થિયરી ક્વેશ્ચન્સ આપણે જોઈ લઈએ.
આ ચેપ્ટરમાંથી થિયરી ક્વેશ્ચન્સમાં એક પ્રોપર્ટીઝ ઓફ રિગ્રેશન છે, જે તમે કરી લ્યો તો ઇમ્પોર્ટન્ટ છે. બાકી આમાંથી મોસ્ટલી ન્યુમેરિકલ સમ્સ જ પૂછાય છે.
ત્યારબાદ છે તમારું ચેપ્ટર નંબર ફોર. તો ચેપ્ટર નંબર ફોરમાં છે તમને ત્રણ મેથડ પાછી આવે છે. એક તો સ્કેટર ડાયાગ્રામ મેથડ, સેકન્ડ તમારી છે least square method એટલે કે તમારી ન્યૂનતમ વર્ગોની રીત, અને પછી છે તમારી મૂવિંગ એવરેજ મેથડ એટલે કે ચલિત સરેરાશની રીત.
Least square method,
તેના થિયરી ક્વેશ્ચન્સમાં આપણે જોઈએ તો ચાર જે તમારા ઘટક છે એ સમજાવવાના મોસ્ટલી તમને પૂછાય છે. મોસમી ઘટક, ચક્રીય ઘટક, અનિયમિત ઘટક અને દીર્ઘકાલીન ઘટન છે એ તમને ઘણી બધી વાર બે માર્ક એટલે સેક્શન સીમાં છે એ પૂછતા હોય છે.
that is component time series, seasonal, cyclical, random અને ટ્રેન્ડ, બધા જ ડેફિનેશન સાથે ઇલસ્ટ્રેશન્સ પણ કરી લેવા જોઈએ આ ચેપ્ટરમાંથી. હવે આવી જાય આપણા પાર્ટ ટુમાં. તેમાં ફર્સ્ટ ચેપ્ટર છે પ્રોબેબિલિટી. હવે મોસ્ટલી બધા સ્ટુડન્ટ્સ આ ચેપ્ટરથી ડરતા હોય છે, બટ આ ચેપ્ટરમાં થોડાક ઇમ્પોર્ટન્ટ ટોપિક્સ છે જે તમે કરી લો તો ઓલમોસ્ટ બધા સમ્સ કવર થઈ જશે. પહેલાં તો યુનિયન અને ઇન્ટરસેક્શન ઓફ ઇવેન્ટ્સ, એની ફોર્મ્યુલાઝ, હવે ક્યારે એક્સક્લુઝિવ હોય અને એક્ઝોસ્ટિવ હોય ત્યારે એની શું ફોર્મ્યુલા છે એ કરી લેવી જોઈએ. Mathematical definition of probability, M upon N અને કન્ડિશનલ પ્રોબેબિલિટી, આટલી ફોર્મ્યુલાઝ તમે કરી લ્યો તો ઓલમોસ્ટ બધા સમ્સ તમારા કવર થઈ જશે.
એ સિવાય તમારી ટેક્સ્ટબુકમાં પેજ નંબર સેવન્ટીન ઉપર જે ફોર્મ્યુલા છે એ પણ તમારે એકવાર જોઈ લેવી જોઈએ. એટલે કે યોગ ઘટના, છેદ ઘટનાની અને જ્યારે તે પરસ્પર નિવારક ને નિશેષ ઘટના છે ત્યારે તેની તેના સૂત્ર કયા છે એ એકવાર જોઈ લેવા જોઈએ. એ સિવાય ગાણિતિક વ્યાખ્યા એટલે કે એમના છેદમાં એનવાળી જે ફોર્મ્યુલા છે એ એકવાર તમારે જોઈ લેવી જોઈએ. અને શરતી સંભાવનાના સમ્સ પણ ઘણી બધી વાર તમને પૂછતા હોય છે.
થિયરીની વાત કરીએ તો આ ચેપ્ટરમાંથી તમને ટુ માર્કર અને થ્રી માર્કરમાંના સમ્સ આવે છે. સો આમાંથી ચાન્સીસ છે કે તમને થિયરીના ક્વેશ્ચન આવી શકે. એમાંય મોસ્ટ ઇમ્પોર્ટન્ટ આ બધા જ ઇવેન્ટ્સની ડેફિનેશન અને એના વેન ડાયાગ્રામ્સ, એ રિપીટેડ બોર્ડમાં પૂછાણા છે. સો ડેફિનેશન અને વેન ડાયાગ્રામ આ ચેપ્ટરમાંથી તો સ્કીપ કરાય એમ જ નથી, સો ઇમ્પોર્ટન્ટ જ છે.
એટલે કે જે તમારી અલગ અલગ જે બધી ઘટનાઓ છે, અલગ અલગ જે તમને વર્ડ્સ આપેલા છે એને તમને આકૃતિ સહિત છે ઘણી બધી વાર સમજાવવાના પૂછે છે. તમે અહીંયા જોઈ શકશો એ બધા.
હવે ચેપ્ટર ટુની વાત કરીએ, random variable and discrete probability distribution. So આ ચેપ્ટરમાં બે ટાઈપના સમ્સ છે જે તમને આવી શકે. ફર્સ્ટ ડિસ્ક્રીટ પ્રોબેબિલિટી ડિસ્ટ્રીબ્યુશન, જેમાં તમને મીન અને વેરિયન્સ ફાઇન્ડ કરવાનું કહી શકે, એન્ડ સેકન્ડ છે આપણું બાયનોમિયલ ડિસ્ટ્રીબ્યુશન, પીક્યુ વાળા સમ, પ્રોબેબિલિટી ઓફ સક્સેસ અને ફેલિયર. સો આ બધા સમ્સ તમે સોલ્વ કરી લેશો સો ઓલમોસ્ટ બધા જ ઇમ્પોર્ટન્ટ ટોપિક્સ કવર થઈ જશે.
એટલે કે તમને એનપી વાળા સમ્સ પૂછાય છે અને બીજા ઓલા જે પૂછાતા હોય છે કે મધ્યક અને વિચલન શોધો એ વાળા સમ્સ છે એ આ સેકન્ડ ચેપ્ટરમાંથી તમને પૂછતા હોય છે.
આ ચેપ્ટરમાંથી સૌથી વધારે ચાન્સીસ છે કે તમને થિયરીના ક્વેશ્ચન્સ આવી શકે. સો બાયનોમિયલ ટ્રાયલની પ્રોપર્ટીઝ અને બર્નોલી ટ્રાયલ્સની ડેફિનેશન એ એક ઇમ્પોર્ટન્ટ છે, અને બાયનોમિયલ ડિસ્ટ્રીબ્યુશનની પ્રોપર્ટીઝ જે ટેક્સ્ટબુકમાં આપી છે એ બધી ઇમ્પોર્ટન્ટ છે.
એટલે કે બર્નોલી પ્રયત્નોના ગુણધર્મો જણાવો અને દ્વિપદી વિતરણના ગુણધર્મો જણાવો, એ બે વસ્તુ છે તમને પૂછાતી હોય છે બીજા ચેપ્ટરમાંથી.
ત્યારબાદ છે તમારું થર્ડ ચેપ્ટર. તો થર્ડ ચેપ્ટરમાં છે તમને મોસ્ટલી એવા સિમ્પલ દાખલા, એક દાખલો તો પૂછાતો જ હોય છે કે જેમાં તમારે એક્સની વેલ્યુ છે એ ફાઇન્ડ કરવાની હોય છે. અને સેકન્ડ છે એ તમને એવા સમ્સ હાર્ડ લેવલમાં એવા રીતના સમ પૂછાતા હોય છે કે જેમાં તમારે ઝેડની વેલ્યુ છે એ ફાઇન્ડ કરવાની હોય છે. અને એ સિવાય છે તમને દશાંશક, શતાંશક ફાઇન્ડ કરવાની કે તમને મધ્ય કિંમત આપેલી હોય કે મધ્યનું ક્ષેત્રફળ આપેલું છે કે મધ્યના સાઠ ટકા, પચીસ ટકા અવલોકનોની કિંમત આપેલી છે, તો એના ઉપરથી જ્યારે તમારે એક્સની કિંમત ફાઇન્ડ કરવાની છે, શોધવાની છે, એવા સમ્સ છે તમને પૂછાતા હોય છે.
આ ચેપ્ટર સ્કીપ તમે ના કરી શકો, because આ ચેપ્ટરમાંથી ફોર માર્કરના બે સમ આવે છે. સો આ ચેપ્ટરમાંથી એટલીસ્ટ જે સિમ્પલ સમ્સ છે, જેમાં તમને મ્યુ અને સિગ્મા આપ્યો હોય, ખાલી એક્સની વેલ્યુ ફાઇન્ડ કરવાની હોય, એ ટાઈપના સમ્સ કરી લ્યો, ઓર જેમાં તમને પર્સન્ટાઇલ ડેસાઇલ ફાઇન્ડ કરવાનો આવે છે એ તમે સોલ્વ કરી શકો છો. આ એના મોસ્ટ ઇમ્પોર્ટન્ટ સમ્સ છે જે તમારા ટેક્સ્ટ બુકમાં ઓલરેડી આપેલા છે. ચેપ્ટર ફોર જે તમારો લિમિટ્સ છે, લિમિટ્સમાં અગેઇન તમારા ફોર માર્કરમાં એક લિમિટનો સમ આવે જ છે. હવે ફોર માર્કરમાં એ લોકો લિમિટ્સમાં તમને થ્રી ટાઈપના સમ્સ છે જે તમને આવી શકે. ફર્સ્ટ ઇક્વેશન આપ્યું હોય, સ્પ્લિટિંગ the middle ટર્મથી આપણે સોલ્વ કરીને એક્સની વેલ્યુ ફાઇન્ડ કરી. એક છે જે તમારે આવી શકે અંડર રૂટવાળા સમ્સ, અને લાસ્ટમાં જે સ્ટાન્ડર્ડ ફોર્મ ઓફ લિમિટ છે x power n minus a power n upon x minus a, એની જે ફોર્મ્યુલા છે એ એક ઇમ્પોર્ટન્ટ છે જે તમારે સોલ્વ કરી લેવી જોઈએ.
એટલે કે તમારા લક્ષ ચેપ્ટરમાંથી છે એક તો ઓલા રૂટવાળા એટલે કે વર્ગમૂળવાળા સમ્સ છે એ તમને પૂછાતા હોય છે. એ સિવાય છે અવયવીકરણનો નિયમનો ઉપયોગ કરીને જે તમારે લક્ષની કિંમત ગોતવાની હોય છે એવા સમ્સ પણ તમને છે એ પૂછાતા હોય છે. ચાર માર્કમાં એ સમ્સ એવા પૂછાય છે, તો એવા સમ્સ આપણે એકવાર કરી લેવા જોઈએ. તેના થિયરી ક્વેશ્ચન્સની વાત કરી તો લક્ષના કાર્ય નિયમો જણાવો કે સમજાવો. લક્ષના કાર્ય નિયમો જે ચાર છે એ તમને પૂછાઈ શકે છે. ત્યારબાદ એનું ડેલ્ટા સામીપ્યની વ્યાખ્યા આપો. પછી તમને આવી રીતના બે રીતે પૂછી શકે કે એક્સ ટેન્સ ટુ એ અને એક્સ ટેન્સ ટુ ઝીરોનો અર્થ સમજાવો, કે અંતરાલની વ્યાખ્યા આપો અને અંતરાલના પ્રકાર સમજાવો. એટલે અંતરાલની વ્યાખ્યા અને એના જે ચાર પ્રકાર છે, સંવૃત અંતરાલ, વિવૃત અંતરાલ, વિવૃત સંવૃત અને સંવૃત વિવૃત અંતરાલ, એ છે તમને આમાં પૂછી શકે છે એની વ્યાખ્યા.
શોર્ટ સમ્સમાં લિમિટનો થિયરી આવવાના ચાન્સીસ છે. સો એમાં working rules of limit, delta neighbourhood of a, એક આ ઇમ્પોર્ટન્ટ છે જે રિપીટેડ બોર્ડમાં પૂછાણું છે કે એક્સપ્લેન કરો એક્સ ટેન્સ ટુ એ અને એક્સ ટેન્સ ટુ ઝીરો અને interval and its types with definition. And finally the last chapter જે તમારું ડિફરન્સિએશન છે. ડિફરન્સિએશન ચેપ્ટરમાંથી ફોર માર્કરના સમ્સ તો આવે જ છે, બટ શોર્ટ સમ્સ એ આ ચેપ્ટરમાંથી આવે છે. સો ડેરિવેટિવ બધા રૂલ્સ લર્ન કરીને મલ્ટિપ્લિકેશનનો ડેરિવેટિવ, ડિવિઝનનો derivative, chain rule of derivative અને એડિશન એન્ડ સબટ્રેક્શનનો ડેરિવેટિવ, એ એક ઇમ્પોર્ટન્ટ છે જે તમારા શોર્ટ સમ્સમાં આવી શકે.
Increasing and decreasing value of limit find કર ડિફરન્સિએશન ફાઇન્ડ કરવાનું. અને ફોર માર્કર સમ્સમાં તમને મેક્સિમમ રેવન્યુ ફાઇન્ડ કરવાના સમ્સ આવી શકે ઓર મિનિમમ કોસ્ટ ફાઇન્ડ કરવાના સમ્સ આવી શકે. એમાં સેક્શન એફમાં જે તમારા લાસ્ટ થ્રી ફોર સમ્સ આપ્યા છે એ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. ઓર સિમ્પલી તમને maximum or minimum value of function find કરવાનું પણ આવી શકે છે ફોર માર્કરમાં.
એટલે કે જોવા જઈએ તો વિકલનમાં છે તમને ઘણી બધી વાર ખાલી એકવાર વિકલન કરવાનું, બે વાર વિકલન કરવાનું એવા સમ્સ પૂછી શકે છે, કે ઘટતું વિધેય ને વધતું વિધેય શોધો એવા સમ્સ છે એ તમને પૂછી શકે છે. એ સિવાય તમને ચાર માર્કના સમની વાત કરીએ તો મહત્તમ ન્યૂનતમ કિંમત શોધો એવા સમ્સ પૂછે છે, કે ન્યૂનતમ ખર્ચ કે મહત્તમ નફાનું વિધેય શોધો કે મહત્તમ આવક માટે કિંમત શોધો કે આવક શોધો એવા સમ્સ છે તમને ઘણી બધી વાર પૂછાતા હોય છે ચાર માર્કમાં.
અને આ ચેપ્ટરમાંથી થિયરીની વાત કરીએ તો એક તો તમારા રૂલ્સ ઓફ ડેરિવેટિવ, જે તમે ફોર્મ્યુલા યુઝ કરો છો એ થિયરીમાં આવી શકે. Condition for minimizing the cost production function એ એક ઇમ્પોર્ટન્ટ છે. Condition for maximizing the profit function of P, condition for maximizing the revenue function, આ બધા જની કન્ડિશન ઇમ્પોર્ટન્ટ છે, જે સમજમાં તો કામ આવે જ છે, બટ થિયરીમાં એઝ અ ક્વેશ્ચન લોકો તમને પૂછી શકે છે.
હા, એટલે જોવા જઈએ તો વિકલન માટેના કાર્ય નિયમો જણાવો, ઉત્પાદન ખર્ચના વિધેય સીને અને અને એને ન્યૂનતમ બનાવવાની શરતો જણાવો, એવી જ રીતે નફાનું વિધેય મહત્તમ અને આવકનું વિધેય મહત્તમ બનાવવાની શરતો જણાવો, એવા ક્વેશ્ચન છે તમને થિયરીમાં પૂછાઈ શકે એવા છે. તો આજે આપણે સ્ટેટ્સના આઈએમપી સમ્સ અને ક્વેશ્ચન્સ જોયા. હવે પછીના આપણે નેક્સ્ટ વિડીયોમાં અકાઉન્ટ્સના આઈએમપી કન્સેપ્ટ સમજીશું. Thank you.